ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં ક્યાંક ધોધમાર ભારે_વરસાદ તો ક્યાંક ઓછો વરસાદ, ટૂંકમાં વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદનો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે. વરસાદનો રાઉન્ડ ચાલે એટલે આપણને ખબર જ છે કે કપાસના છોડમાં ખેડૂત મિત્રો પોષક તત્વોની ઉણપ છે તે વરસાદ રહી ગયા પછી તાત્કાલિક જોવા મળે, જેથી કરીને તમારે જે ખાતરો કપાસના છોડમાં આપવાના બાકી હોય અને કપાસના છોડને ખાસ કરીને વરસાદ રહી ગયા પછી પોષક તત્વો છે તે ઘણી વખત વધારે વરસાદ થયો હોય તો ઊંડા ઉતરી જાય છે અથવા તો ધોવાઈ જાય છે. તો આવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો કપાસના છોડની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને એમોનિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ છે જે સાઠ ટકા આવે છે. આવા કોઈપણ ખાતરો વરસાદ રહી ગયા પછી કપાસમાં જરૂરિયાત હોય તો તમે આપી શકો છો. ઘણા ખેડૂત મિત્રોને નાઇટ્રોજન છેતાલીસ ટકાની ઉણપ હોય તો તેવા ખેડૂત મિત્રો નાઇટ્રોજન છેતાલીસ ટકા ખાતર પણ જરૂરિયાત હોય તો આપી શકે છે. ઉપર છંટકાવમાં ખેડૂત મિત્રો આવી કન્ડિશનમાં છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે વાદળછાયું વાતાવરણ છે, વરસાદવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે છોડમાં પણ સ્ટ્રેસ જોવા મળે. તો છોડનો જે સ્ટ્રેસ છે જેને આપણે આપણી સાદી ભાષામાં કહીએ તો તાણ છે, ટૂંકમાં ઠંડી કે ગરમીમાં પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે છોડ ખૂબ પ્રયાસ કરતો હોય છે, પરંતુ ઘણી વખત વાતાવરણમાં અચાનક થતા બદલાવોને લીધે ઘણી વખત કપાસના છોડના જે પાન છે તે લાલ થઈ જાય અથવા ફાલ ફૂલ છે તે ખરવા માંડે અથવા બીજા હોર્મોનલ ફેરફારોને કારણે કપાસના છોડ પીળાશ બતાવે. તો આવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રો આપણે જે ખાતરોની જરૂરિયાત હોય તે આપી દેવાના અને ઉપર છંટકાવમાં છોડનો સ્ટ્રેસ દૂર કરવા માટે હ્યુમિક એસિડ છે, તમારે વૃદ્ધિ વિકાસ ખૂબ સારો હોય તો ખેડૂત મિત્રો જરૂર નથી, બાકી વૃદ્ધિ વિકાસ કરાવવો હોય અને ફાલ પકડાવવો હોય તો હ્યુમિક એસિડ પ્રવાહી સ્વરૂપે આવે છે, છ ટકા આવે છે અને આજે આપણે વિડીયો બનાવેલો કે અઢાર ટકા અને તેની સાથે ફુલવિક એસિડ એક પોઈન્ટ પાંચ ટકા આવે છે, તે પણ તમે પસંદ કરી શકો. અથવા તો એમિનો એસિડ છે, વિટામિન છે, પ્રોટીન છે, આના જે મિશ્રણવાળા પ્લાન્ટ ટોનિક હેલ્ધી મળે છે તેનો પણ તમે વ્યવસ્થિત છંટકાવ છે તે કરી શકો છો, જેથી કરીને છોડમાં તણાવ છે તે ઓછો થાય. બીજું ખેડૂત મિત્રો કે વધારે પ્રમાણમાં ફાલ ફૂલ ખરતા હોય, ફૂલ ભમરી, ફૂલ ચાપવા, તો તમે આલ્ફા નેફથાઇલ એસેટિક એસિડ જે ચાર પોઈન્ટ પાંચ ટકા એસએલ આવે છે તેનો છંટકાવ કરીને ફૂલ ભમરી, ફાલ ફૂલ છે તે ખરતો અટકાવી શકો છો. નવું ફ્લાવરિંગ જે ખેડૂત મિત્રોને લગાડવું છે તે બોરોન વીસ ટકા છે, તેની સાથે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરીને ખૂબ વ્યવસ્થિત છંટકાવ કરે તો નવું ફ્લાવરિંગ પણ ખૂબ સારું એવું કપાસના છોડમાં લાગે છે. અને ફૂગનાશક આપણે જે ટોપ લેવલના પાંચ ફૂગનાશક તમને ગઈકાલે જ વિડીયોમાં આપણે એક બે દિવસ પહેલાં જ વિડીયો મૂકેલો છે, તેમાંથી કોઈ એક પસંદ હોય તે ફૂગનાશક તમે વ્યવસ્થિત છંટકાવ કરો તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે વરસાદ રહી ગયા પછી કપાસના છોડમાં ફૂગના રોગોને આવતા અટકાવીને આપણે મેળવી શકીએ છીએ.
ઝીંક બેઝડ જે ઝીંકવાળા જે ફૂગનાશક આવે છે તેનો પણ છંટકાવ તમારે કપાસમાં કરવો હોય તો કરી શકો છો, કે જેમાં ઝીંકનું ખૂબ સારું એવું પ્રમાણ છે તે આવતું હોય છે. તેવું એક મિક્સ ટેકનિકલવાળું ફૂગનાશક હું તમને વાત કરું તો હેક્ઝાકોનાઝોલ ચાર ટકા અને તેની સાથે જાઇનેબ અડસઠ ટકા ડબલ્યુપી, આ મિક્સ ટેકનિકલવાળું કોમ્બિનેશન છે. હેક્ઝાકોનાઝોલ છે તે સિસ્ટમિક પ્રકારનું છે અને ઝાઇનેબ છે તે કોન્ટેક્ટ પ્રકારનું છે. તો ઝીંકવાળા જે ખેડૂત મિત્રોને ફૂગનાશક પસંદ કરવા હોય તો આ ખૂબ સારામાં સારું છે, હેક્ઝાકોનાઝોલ ચાર ટકા અને તેની સાથે ઝાઇનેબ અડસઠ ટકા ડબલ્યુપી. તો ઝીંકવાળું ફૂગનાશક પણ કપાસમાં ખેડૂત મિત્રો ઘણી વખત વરસાદ રહી ગયા પછી અલ્ટરનેરિયા લીફ સ્પોટ જેવા રોગ જોવા મળે તો તેમાં સારું કામ બતાવતા હોય છે. ટૂંકમાં કપાસમાં જે ઘટતું હોય તે તમે વરસાદ પછી કપાસની માવજતમાં યોગ્ય ઉમેરો, ફૂગનાશક ખાતર ઉપર છંટકાવનો રાઉન્ડ લઈને કપાસને બચાવો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. અમે ક્યારેય કોઈપણ પ્રકારનું દબાણ કે ભલામણ નથી કરતા. તમને યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તેવી રીતે કપાસના પાકને તમે તમારી રીતે પણ બચાવી શકો છો. આભાર ખેડૂત.